આવતીકાલે આપણી લોકસભાની ચૂંટણી છે, જે દરેક સમાજના મતદાર ભાઈઓને હું અપીલ કરું છું કે લોકસભાની ચૂંટણી છે એ દેશ માટેની મહત્ત્વની ચૂંટણી છે. આ કોઈ વિધાનસભા, નગરપાલિકા, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતની નથી. લોકસભાની ચૂંટણી એટલે આપણા દેશને વિકાસશીલ કેમ બનાવવું, આપણા દેશ માટેના સુરક્ષિત કેમ રહેવું, કેના હાથમાં આપણે આ સુકાન આપવું, આના માટે દરેક સમાજે પોતપોતાની જવાબદારી સમજવી જોઈએ. આ દેશ, આપણે બધા દેશના નાગરિકો છીએ. આ દેશનું હિત અહિત આપણા માટે આપણે પોતે વિચારી શકીએ છીએ. આપણે પણ આ દેશના એક ટ્રસ્ટી છીએ. માટે બધા સમાજના આગેવાનોને, વડીલોને, માતાઓને, બહેનોને, યુવાનોને મારી ખાસ અપીલ છે કે આપણો મત કરવું આપણી ફરજ છે આપણા દેશ માટે. શિવ શિવ.
શિવ શિવ. ચૂંટણીનું મહાપર્વ એટલે લોકસભાની ચૂંટણી જે રીતે અત્યારે આપણે ત્યાં ચાલી રહી છે, તેનું આપણા ગુજરાતનું તારીખ મંગળ મંગળવાર તારીખ ત્રેવીસના રોજ મારી તમામ દ્વારકાવાસીઓને તથા તમામ જામનગર જિલ્લાના તમામ વાસીઓને મારી એક નમ્ર અપીલ છે કે મતદાન એ આપણો જન્મસિદ્ધ અધિકાર છે. મતદાન કરો, જેમ બને એમ વધુમાં વધુ કરો, કારણ કે આ મતદાન વિકાસનું મતદાન છે, દેશને બનાવવાનું મતદાન છે. એટલે કોઈ પણ જાતની આળસ કર્યા વગર જેમ જેમ તમારો કિંમતી અને પવિત્ર મત ઘરે ન રહીએ, બહાર નીકળી અને તમે તમારા સ્નેહીજનો, યુવાનો, મિત્રો, વડીલો સૌ અચૂક મતદાન કરો એવી હું તમામ જનતાને તથા મારી દ્વારકાની જનતાને એક નમ્ર અપીલ કરું છું. શિવ શિવ.
જય દ્વારકાધીશ. મારો મત ભાજપને, મારો મત વિકાસને, મારો મત નરેન્દ્ર મોદીને, મારો મત પૂનમબેન માડમને. આવતીકાલે વિધાનસભાનું મતદાન છે, તો તમે તમારા પરિવાર સાથે, તમારા સ્નેહી સાથે મતદાન કરવા જાઓ તેવી મારી અપીલ છે અને વિકાસને મત આપો. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. હું રમેશભાઈ હેરમા, દ્વારકા શહેર સંગઠન પ્રભારી. આ દ્વારકા નગરજનોને વિનંતી કરું છું કે સર્વ લોકો બહોળી સંખ્યાને મતદાન કરો. મતદાન કરવું એ આપણો હક છે. આપ આપ સર્વના સહકારથી જ આ દેશની નવી સરકાર ચૂની શકશો. માટે દ્વારકાજનોને હું નમ્ર વિનંતી કરું છું, વધુમાં વધુ દરેક સભ્ય કોઈ રહી ના જાય, એ લોકો દરેક મતદાન કરવું જરૂરી છે અને ચોક્કસ મતદાન કરજો એવી સૌને વિનંતી કરું છું. જય દ્વારકાધીશ.
હું વિજયભાઈ બુજડ, દ્વારકા શહેર મહામંત્રી, આપ સૌને અપીલ કરું છું કે લોકશાહીના આ પર્વમાં આપણા ઘરે જેમ પ્રસંગ હોય તેમ આ લોકશાહીનો પણ એક પ્રસંગ છે, તો તારીખ ત્રેવીસ તારીખે સૌ દ્વારકાવાસીઓએ મતદાન કરે તેવી જાહેર અપીલ કરું છું.